દેવ માનવો અને ગમે એટલી શ્રવણ, ગમે એટલું કીર્તન, ગમે એટલું ભજન કરે, છતાંય લેશ માત્ર જેનામાં ફરક ન પડે તેને ધુંધુલી જાણવી. હાથમાં ફલ આપે અને ધુંધુલીએ ફલને ફળિયામાં ઉભેલી ગાયને ખવડાવે. ગાયને ત્યાં જે દીકરાનો જન્મ થયો એનું નામ ગોકર્ણ પાડવામાં આવે અને પાપ અને કર્મના વિચારથી પોતાની બેનનો દીકરો રૂપિયા દઈને લઈ આવે એનું નામ ધુંધુકારી પાડવામાં આવે. સંસ્કારમાંથી જેમનું સર્જન હોય એ ગોકર્ણ કહેવાય અને માયામાંથી જેમનું સર્જન હોય એને ધુંધુકારી કહેવાય. જન્મતાની સાથે જેના સંસ્કાર કહી દે, જેની વાણી, જેની વિનમ્રતા, જેની ભક્તિ, જે ભગવાનનું દર્શન કરાવે એને સદાયને માટે ગોકર્ણ જાણવો, પણ જેના જન્મથી આ ભૂમિને પણ લાંછન લાગે એને ધુંધુકારી જાણવો. આ પ્રગટ અને આ પ્રમાણ. ધુંધુકારીના ન કરવાના કર્મ કરવા, ગોકર્ણનું યાત્રામાં નીકળવું અને પાંચ સ્ત્રીઓને ઘરમાં રાખવી. આ પાંચ સ્ત્રીઓ કઈ? કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર. સર્વ માર્ગેષુ નષ્ટેષુ ખલોચ ખલ ધર્મિની પાષણ પ્રચુરે લોકે. ક્યારેક ભાગવતજી ખોલો ને તો મને યાદ કરજો. જેનું મન સદાયને માટે અંધશ્રદ્ધાના અંદર છે, જેનું મન સદાયને માટે અકર્મના અંદર છે. કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર આવે તો શું થાય? જીવને થાંભલારે બંધાવવું પડે. ધર્મ છે એ સંસારમાંથી મુક્ત કરાવનારો છે. કામ, ક્રોધ, લોભ અને મોહ બાંધનારા છે. બંધાયા એટલે ધુંધુકારી થયા અને જેટલા છૂટી ગયા એ બધા ગોકર્ણ થયા. સમજાય છે? આપણા ઉપરથી જ ભાગવતને લેવાનું છે. આપણા અંદર જ ભાગવત છે અને ભાગવતની અંદર આપણું જ વર્ણન છે. એ બધાય દ્રષ્ટાંતો આપણને સમજાવવા માટે મુકાણા, એ બધાય પાત્ર તો આપણને વિચાર કરવા માટે મુકાણા. જેટલા છૂટી ગયા એ ગોકર્ણ અને બંધાઈ ગયા એ ધુંધુકારી. મુખના અંદર બડબડતા કોલસા મૂકે, ધુંધુકારીનું મૃત્યુ થાય, પ્રેત થઈને ભટકવા લાગે. ગોકર્ણનું પોતાના ગામના અંદર આવું, પોતાના ફળિયાના અંદર ધુંધુકારીને પ્રેત સમાન જોવો, આ પ્રેતનો ઉદ્ધાર કોણ કરે? ઇતિ શ્રીમદ ભાગવત.
આપણા મનના અંદર કામ અને ક્રોધ રૂપી જે પ્રેત છે એનો ઉદ્ધાર કોણ કરે? ઇતિ શ્રીમદ ભાગવત. એ પ્રેતનો ઉદ્ધાર થયો. 7 દિવસનો શ્રીમદ ભાગવત કરવું, વાંસની ગાંઠ રાખવી, વાંસની સોટી રાખવી, એક એક ગાંઠનું તૂટવું અને શ્રીમદ ભાગવતનું શ્રવણ સફળ થવું. વાંસની સોટી અને શેરડીનો સાઠો ક્યારેક અનુભવ કરજો. વાંસની સોટી અને શેરડીનો સાઠો, જ્યાં ગાંઠ છે ત્યાં રસ નથી અને જ્યાં રસ છે ત્યાં ગાંઠ નથી. કર્મની જ્યાં ગાંઠ આવી ત્યાં ભગવત રસ નથી અને જ્યાં ભગવત રસ આવે ત્યાં કોઈ પ્રકારની ગાંઠ ન હોવી જોઈએ. આ કર્મની ગાંઠ છોડાવી અને તને ભગવત રસનું દાન ન કરાવું તો હું તારો ગુરુ ન કહેવાઉં. તારા સિદ્ધાંતોને બદલાવી, તારા સ્વભાવને બદલાવી અને શ્રીમદ ભાગવતનું દર્શન ન કરાવું તો તારો ગુરુ ન કહેવાય. આપણે ત્યાં કહેવત છે કે સ્વભાવ કોઈનાથી ન બદલે, મરે તો એ સ્વભાવ ન બદલે. પણ સુખદેવજી આ વ્યાખ્યાન અહીંયા ખોટી બતાવી કે એક વખત શ્રીમદ ભાગવતનું શ્રવણ કરી લે, તારા સ્વભાવમાં હરિ નામને ન પધરાવું તો તારો ગુરુ સુખદેવ ન કહેવાઓ. સ્વભાવ વિજયો ભવેત વદતી વલ્લભ શ્રી હરે, સ્વભાવ વિજયો ભવેત. સ્વભાવને બદલાવી, જે તારો સ્વભાવ છે, જે તારા ગુણ છે, જે તારું કર્મ છે, એને બદલાવી અને તને ભગવત દર્શન ન કરાવું તો તારો ગુરુ ન કહેવાય. ગોકર્ણના શ્રીમદ ભાગવત દ્વારા ધુંધુકારીનો ઉદ્ધાર થવો અને શ્રીમદ ભાગવતના મહાત્મયના અંદર લખાવું કે કલિકાલના અંદર કોઈ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે, જેમ ધુંધુકારીનો ઉદ્ધાર થયો તે મનુષ્યનો ઉદ્ધાર ન થાય તો હું વેદ વ્યાસ ન કહેવાય. અહીંયા પ્રેતમાંથી ઉદ્ધાર થઈ અને પિતૃની જેને પ્રાપ્તિ થઈ, શ્રદ્ધા, વિવેક અને ભક્તિની જેમને પ્રાપ્તિ થઈ, એવું શ્રીમદ ભાગવત, એવું શ્રીમદ ભાગવતનું દર્શન, યત કિંચિનમ તદર્શનમ. જેને સાંભળવાથી, જેમની ભક્તિ કરવાથી, જેમને મનમાં ઉતારવાથી ભક્તિ તો થાય, પણ જેમના દર્શનથી પણ પાપ ધોવાય એવું શ્રીમદ ભાગવત. જેમના દર્શન માત્રથી પણ જીવ પવિત્ર થાય એવું શ્રીમદ ભાગવત.
અહીંયા શ્રીમદ ભાગવત છે અને ભાગવતની વ્યાખ્યા એ સમર્પણથી છે. એ ભાગવતની વ્યાખ્યા એ પ્રગટ અને પ્રમાણથી છે. એ ભાવ, એ સિદ્ધાંત. હવે આગળનો શ્લોક, હવે આગળનો શબ્દ મહાત્મયના અંદર. આ ભાગવત કોના હૃદયના અંદર બિરાજે? આ શ્રીમદ ભાગવતજીનું દર્શન કોણ કરી શકે?